તો ગાઈસ, અત્યારે લકી ભૈયાનું વિડીયો ગેમ આવી ગયું છે, તો ફાઇનલી લકી ભૈયા સ્ટાર્ટ કરશે હવે. તો તમને
You lose. Round two. Fight.
Mummy, આમાં છે મતલબ નાના નાના રમકડા ભરવામાં કામ આવશે.
હારે હવે બહુ કાલી ના બનીશ.
મિસ્ટેક આટલી મોટી બનાવી, આટલી મોટી બતાવી છે.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં હશો. સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો, આજે લકીરાજ માટે વિડીયો ગેમ આવી ગઈ છે. કેમ લકી વિડીયો ગેમ લાયા?
રમવા.
રમવા પણ.
વેકેશન માટે.
વેકેશન તો પતવા.
ભલે.
મેમરી કાર્ડમાં ગેમ.
તો લકીરાજનો બીજો નંબર આવ્યો હતો, એટલે લકીરાજને એના પપ્પાએ વિડીયો ગેમ લઈ આપી છે. તો અહીંયા વિડીયો ગેમ એવું લાયા છે, પ્રોજેક્ટર છે નિયતિ માટે પ્રોજેક્ટર. નિયતિને એકડા એવું નથી આવડતું, એટલે શીખવા માટે ABCD ને એવું બધું નહીં નિયો. અને અહીંયા અમારે માઇક છે, એનું યુટ્યુબ. અલી, રેવા દે ને, એ બધું તારે કામનું નહીં. ધર્મ દર્શન ગુજરાતી આનું બનાવડાવ્યું છે માઇકનું. અમારી બીજી ચેનલ છે ધર્મ ગુજરાતી.
બેટા, સાઈડમાં અમને થોડીક વાર બેસો ને.
ટીવી જ બંધ થઈ ગયું. હા, બોલો.
ગાઈસ, અત્યારે લકી ભૈયાનું વિડીયો ગેમ આવી ગયું છે, તો ફાઇનલી લકી સ્ટાર્ટ કરશે હવે. તો તમને વિડીયો કો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરી દેજો,
કમેન્ટ કરી દેજો, શેર કરી દેજો.
કમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો.
નહીં નહીં.
હવે લકીરાજની ગેમ ચાલુ કરીશું.
નહીં નહીં, ટીવી પાસે મને
ને મારી માટે પણ પ્રોજેક્ટર લાયા છે.
અને આ પ્રોજેક્ટરમાં ભરવા માટે લાયા છે.
હા, બોલો, બોલવાની મજા આવે છે?
હા.
ફોનમાં શું કરે?
અને ફાઇનલી પપ્પાએ છે ને ચાર્જર મંગાવી દીધું છે.
એવું સારું ચાલશે.
અને મમ્મીનો ફોન છે ને લબ્બર મને મોકલી દીધો છે.
રબડ બનાવી દીધું છે મમ્મીના ફોનનું.
ના, મારે ખાના.
અને ફાઇનલી લકી ભૈયાનું વિડીયો ગેમ આવી ગયું છે.
આ રાજને ખબર છે, રાજ કઈ રીતના આવે બધા.
તાર છે વિડીયો ગેમ?
4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18.
અમારા
ખબર નહીં પડતી ચારે.
હોય.
બીજો વિડીયો ગેમ હતો એ છે જ. હા, કોઈ ગયું. હા, હું છે ને
આ લાઈટમાં
હું એના ફોનથી.
I am Buzz Lightyear. I come in peace.
લકીરાજ વિડીયો ગેમ રમવાનું ચાલુ.
દરવાજે.
હા, ક્યારે ચાલુ થશે એ મને ખબર.
એટલું બધું શું ઉતાવળ છે તાર?
I am Buzz Lightyear. I come in peace.
દિવાલે તો આટલું થાય, આટલું મોટું, આટલું મોટું, પછી
દિવાલ નાની પડે હે.
પપ્પા એટલું રાખે ઓ થઈ છે તે જાય. પપ્પા, પપ્પા લસણ કરે છે.
એક્ઝિટ છે. એ દબાવ.
શું કરો?
હા, એક્ઝિટ નહીં, આ તો ગેમ ચાલુ થશે હવે.
આપણે કઈ એક્ઝિટ કરવાનું એ જ ખબર.
આ સુરા મારા રમકડા છો.
આ દબાવવાનું વાત છે.
મને કહો.
જેથી વારે.